હાલો, આને ઉઠાડો દેશે. આ ઉઠશે નહીં. જુઓ કેટલા વાગ્યા છે, 9 વાગ્યા છે. કિરીટ, અય કિરીટ, ઊભો થા. આમ જો કેટલા વાગ્યા છે. ઊભો થઈ જાય. હાલો હવે, હાલો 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 હાલો, ઉઠો, હાલો મને દીકરો, હાલો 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 હાલો, ઉઠો, હાલો.
ગુડ મોર્નિંગ મિત્રો. જો હુવા નથી દેતા આઠમે તોય કીધું તો હુવા દેજો, કે ઊભો થાય કે કામ છે તારું. હાલો આપણે મોઢું ધોઈ લે, સિરાવે બેસી જાય, તમને દેખાડી આગળ. હવે મિત્રો આપણા સપના બહુ મોટા હોય એટલે ઉઠવામાં થોડીક વાર લાગે. મિત્રો આપણે સિરાવે બેસી ગયા, ખાલી ડીશ દઈ દીધી છે કે તાર જે જોતું હોય લઈ લેજે કે આમાંથી. અને શું ખાવું હવે આપણે? ખાટા મારે બધી મિષ્ટાન જ ભરી હતી, એમાં શું ખાવું મિષ્ટાન? બીજો પગરો જોઈ આમાં કેવડો છે તો આ ગાંઠિયા રાખીએ આપણે, ફ્રેશે ફ્રેશ ગાંઠિયા. ઓહો, વધી ગયા. મિત્રો આપણે હવે સિરાઈ લઈ પછી પાછા આપણે મળીએ. ગુડ મોર્નિંગ મિત્રો. ઉઠી ગયા, આપણે સિરાવી લીધું. સિરાઈને આપણે બહાર આવ્યા ત્યાં આમ તો જો આમ આઠમનું હાવ પૂરું કરીને રાખી દીધું ને ફરી આમાં સેવા થઈ ગયો. હવે આમાં આપણે જવું ક્યાં હવે? એટલે 9 વાગી ગયા છે. હવે આપણો ભાઈબંધ હમણાં ભૂરો આવશે તો મેળ આવશે તો આપણે મેળામાં જાશું એ તમને દેખાડશો. હવે આપણે નાહી ધોઈ લઈ. આપણને પતે રમતા તો આવડતું હે નહીં, તો અહીંયા પતે રમવા ક્યાં જવું? પતે રમવા જાય તો એ પકડી જાય. મિત્રો આ લોકડાઉન વખતમાં ઓલા મોર બોલતા, એમાં જો આપણો વારો આવી જાય, મોર બોલી જાય તો પછી અઘરું પડી જાય ઘરે ભાઈ. મિત્રો આપણે નાઈન આવી ગયા. હવે अभी हम कुछ करने वाले हैं, आपको दिखाएंगे आगे। आप ये क्या करती है?
તલવત ખાંડું છું.
ये का होता है?
હા, તલવત નિવેદ જો.
ખાંડા નથી હજી સરખા.
હા, એ ખંડાઈ જાય આમાં જો આખા
ઉતાવળ રાખો તો આ ભાઈ હું રોજે રોજ હોય હું આ.
હા, રોજે રોજ નિવેદ હોય એ તો કરવાના જ હોય ને.
હા.
હા, આ ખેતલિયા બાપાના નિવેદ છે.
મિક્સરમાં નાખીને ભેળી નાખાય ને?
ના આવે, ખાંડવા પડે. આવી રીતે ખાંડ નાખી આખા ભાગા. પછી એમાં ખાંડ કે ગોળ કે તમારે જે ભેરવવું હોય એ ભેરવી દેવાના. પછી ખેતલિયા બાપાને ધાર દેવાના.
આજે તો જો સોમવારે છે અને જન્માષ્ટમી.
હા.
એટલે હર હર મહાદેવ અને જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. આજે તો બે નો દી ભેગો છે. આ તો બે ભગવાનને કેવો અસલ આનંદનો દિવસ છે આપણે.
મિત્ર, શ્રાવણ મહિના સોમવાર ચોથો કેવો નસીબદાર. એક વાર મારા નટખટ કૃષ્ણ ને એક વાર મહાદેવ. કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ લખવાનું ભૂલશો નહીં અને જય દ્વારકાધીશ. મિત્રો, બારે ગારો એટલો થઈ ગયો, પવન એટલો છે, આમ જુઓ ને એમાં જોનું અહીંયા અંદર હુઈ ગયો જુઓ, એના પગ ભરે એટલે એને મેળ નથી આવતો, એ નીંદર કરે હજી. પણ આપણે મેળામાં જવું હતું પણ હવે મેળ નહીં આવે. છતાંય તો આપણે રોંઢે જવું જ છે. પગ ભલે બગડે, કપડાં ભલે બગડે, આજ તો મેળામાં આપણે જઈને રહેવું જ છે. તમારે ત્યાં કેવો વરસાદ એ જરૂરથી જણાવજો. મિત્રો, અમારો સિંહ છે ફરિયાનો. હાલો ચલો welcome કરો. આમ જો કેવો સમજે છે. અને હમણાં એ કંઈક બાઈજા થાય બધાય લાગ્યું એવું છે ને તો આમ મેળ આવી ગયો, વાંધો નથી.
આ બધાને કે લાઈક, શેર અને સબસ્ક્રાઇબ. જોનું જોનું
સપ્લાય કરો. કે સપ્લાય કરો.
કે લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો. હા, એમ થઈ ગયા હવે તલવટ.
થાય છે જો, આ એક ખાંડી લીધા છે અને એક હજી બાકી છે.
પૂરેપૂરી તૈયારીની સાથે બેઠો અમારો જોનું પણ.
અને આ તલવટ પાછા ખાંડી અને આપણે છે ને આપણા ફરિયામાં છાંટવાના હોય કે કોઈ જનાવર કે કાંઈ પણ આપણા ફરિયામાં આવે નહીં, એટલા માટે આ બધી પ્રસાદી આપણે ફરિયામાં છાંટી દેવાની હોય. તો ખેતલિયા બાપાની આપણા ઉપર મેર છે એટલે અમે દર સોમવારે છે ને ખેતલિયા બાપાના નિમિત્ત કરીએ છીએ.
ઈ નો કે અમે દર સોમવારે કરીએ.
શ્રાવણ મહિનાના 4 સોમવાર હોય ને એમાંથી એક સોમવાર ગમે તે સોમવાર આપણે નિવેદ કરી લઈને એટલે હાલે. અને સોમવાર જ કરવાના હોય. તો આજે આપણે આઠમ છે તોય પણ આપણે
આની આતુરતા જુઓ તમે.
જોઈ લે, જોઈ લે, કેવો મારો જમો બેઠો છે જો. Welcome કરે, welcome કર. હા એમ.
ભાઈ રેલી નીકળી.
હે?
રેલી નીકળી. હમણાં જ આવું.
હો. તો તારે જાવું છે ન્યા?
હા.
મિત્રો, તમારા ભાઈને પૂરું રમતા જ આવડતું હે નહીં, છતાં એને રેલીમાં જવું રમવા માટે થઈને.
બસ હો, માત્ર ગયા.
રમીને દેખાડજે, યુટ્યુબ વાળા મિત્રો તારા જોવે કે તને કેવું આવડે છે.
નહીં જોનો? હાલો હાલો, એને ટાઈટ હોય જો, સ્વેટર લઈ દેવું જોઈએ વરસાદ. ઈ માથે બેહી ગયો હે, ઈ જોવે હે ઈ કે આપણો વારો આવશે કે કોક દી આવું કરવા.
કેવું જોવે એને રમવાની વાત કરીને એટલે વાત ફેરવી નાખી.
આવડે તો ને, પણ આવડતું
રમતા આવડે તો રમે ને, નકર શું રમશે ઈ?
કહી દે જમવાનું કે કહી દે તું હવે.
હાલે હાલે, ઝારી લે જો આમ રાખીને હાલો પાડ.
મિત્રો, અભી તો વરસાદ આ રહી છે. આપણે જારી લે પેલા.
હાલો, આપણે ખેતરે બાપાના નિવેદ થઈ ગયા છે અને અમારા ભાઈ પણ ઝારી લીધા છે અસર સરસ એવા અને ફરી આખામાં છાંટી દીધા છે કલવટની લઈને. અને અમારા જોનુભાઈ જુઓ કેવો એના હારે કરે છે, જો જો. અને
જાય જોવાય છે મિત્રો એને.
આજનો બ્લોગ આપણે આમનામ આગળ વધારતા જશું, તમે જોતા જાજો અને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. શું કહેશો?
હા, લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.
બાય બાય મિત્રો.